ધાનેરા તાલુકાની સરહદો પરથી વિદેશી દારૂની હેરાફેરી અટકે તેવું લાગી રહ્યું નથી. બુટલેગરો અલગ અલગ પેતરાનો ઉપયોગ કરી ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસેડવાનો પ્રયત્ન કરતા હોય છે. જોકે પોલીસના બાતમીદારો અને પોલીસની આંખોથી બચી પણ શકતા નથી. ધાનેરા નેનાવા ચેકપોસ્ટ પરથી કન્ટેનરમાંથી ધાનેરા પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે રાજસ્થાન રાજ્યના બે ઇસમોને પકડી પાડ્યા છે. એક નજરે જોઈએ તો રાજસ્થાન રાજ્ય તરફથી આવતા મસમોટા કન્ટેનરમાં જાણે કોઈ મહત્વનો માલ સામાન ભરેલો હોય એ પ્રમાણે કન્ટેનરના દરવાજા પર અંગ્રેજી અક્ષર સાથે હાઈ સિક્યુરિટી સીલ લખેલું હતું. ધાનેરા પોલીસે કન્ટેનર ચાલક સાથે કન્ટેનરમાં શું ભરેલું છે તે મામલે પૂછપરછ કરતા ઈસમોનો જવાબ અયોગ્ય લાગ્યો હતો. જ્યારે સીલ ખોલવા માટે ધાનેરા પોલીસે જણાવતા કન્ટેનર ચાલકોએ પરવાનગી માંગી હતી. આ મામલે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે કન્ટેનરનું સીલ ખોલી અંદર જોતા વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. કન્ટેનરમાંથી બે હજાર આઠસો પચાસ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા આઠ લાખ પચીસ હજાર છસો ને સાઠ થાય છે. સાથે કન્ટેનરના ચેચીસ નંબર અને નંબર પ્લેટની તપાસ કરતા આરસી બુક પણ નકલી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. ધાનેરા પોલીસે કન્ટેનર સાથે અઢાર લાખ પાંત્રીસ હજાર છસો ને સાઠના મુદ્દામાલ સાથે રાજસ્થાન રાજ્યના બાલોત્રા જિલ્લાના કન્ટેનર ચાલક હરીશ દીપારામ જાટ સાથે ખલાસી પીરારામ શેરારામજી જાટની અટકાયત કરી વિદેશી દારૂ ક્યાંથી લાવ્યો અને ક્યાં આપવાનો છે તેની તપાસ કરવામાં આવી હતી. જેમાં ઈસમોએ દારૂનો જથ્થો ગુજરાતના મુન્દ્રા ખાતે આપવાનો હોવાની કબૂલાત ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર સમક્ષ કરી હતી.
ધાનેરા પોલીસ સ્ટેશનની હદમાં નેનાવા ચેકપોસ્ટ આવેલી છે. ત્યાં સતત વાહન ચેકિંગ ચાલુમાં હોય છે, જે કાયમી ચેકપોસ્ટ છે. ત્યાં રાત્રિના વખતે એક એમએચ પાર્સિંગમાં દસ ટાયરવાળું કન્ટેનર આવે છે, તો ત્યાં પાછળ સીલ લગાવેલું હોય છે. તો અમારા પોલીસના જે જવાનો છે એ સીલ ખોલવાની વાત કરતાં જે ડ્રાઈવર અને જે ખલાસી હોય છે એ સીલ ખોલવાની ના પાડે છે કે જે પોલીસનો દાખલો જોઈશે. એટલે શંકા જતાં તેઓએ અમને જાણ કરેલી, તો અમે તાત્કાલિક પોલીસ સ્ટાફના માણસો ત્યાં ત્યાં નેનાવા ચેકપોસ્ટ ખાતે પહોંચેલા અને સીલ ખોલીને વિડીયોગ્રાફીથી તપાસ કરતા તેની અંદર ભારતીય બનાવટનો વિદેશી દારૂની અઠ્યાવીસો સમથિંગ બોટલો અને સવા આઠ લાખનો મુદ્દામાલ મળી આવે છે, જેથી ડ્રાઈવર અને કંડક્ટરને ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવે છે. અને તેઓની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળે છે કે જે સદરનો મુદ્દામાલ છે પંજાબ ખાતેથી ભરેલો છે અને મુન્દ્રા ખાતે લઈ જવાનો હતો અને હાલમાં તપાસ ચાલુમાં છે.